બોલીએ મોગલ માતની. બાપ દીકરા દીકરીઓ બધા બેસી જાઓ. અને ઓલા ભાઈ શું ઉપાડીને ફરે બેટા, જરીક જોવો તો. 6:30 વાગ્યામાંની આરતી થાય છે બાપ, અઢારે વરણ. શાંતિથી બેહો અને મોબાઈલ સ્વિચ ઓફ કરીને જ બેસજો. બહુ મર્યાદાનું ધામ છે મિત્રો. વાત મારે એ કરવાની છે, મેળ તમારે કરવાનો છો, અભણ છો. આજે આ વિદેશના ઉપાડા લીધા છે ને, ઉપાડા કહું છું કારણ કે અભણ છું. વિદેશ જે કોઈ જમીન વેચીને જાય છે, કોઈ પ્લોટ વેચીને જાય છે, કોઈ મકાન વેચીને જાય છે, કોઈ દુકાન વેચીને જાય છે, કોઈ ઘરાણા ગીરવે મૂકીને જાય છે, કોઈ વ્યાજમાં લઈને જાય છે. સાવધાન થઈ જજો, કારણ તમે ઘરના રહ્યો નહીં રહ્યો અને ઘાટના નહીં રહ્યો. તમે આ વિદેશના ઉપાડા કેમ આટલા લીધા પહેલા મને એ કયો, કારણ હું આઈનો પરિવાર છું એટલે તમને કહું છું, ભલે તમને આકરું લાગે, મારે કાંઈ તમારી પાસે લેવું નથી ભાઈ, પણ જે ભારતમાં છે ને એવું વિશ્વની બાજુ ક્યાંય નથી. ભારતમાં જે છે એ વિશ્વમાં નથી ક્યાંય. પહેલા જતા અમેરિકા, ક્યારે 50, 60, 70 વર્ષ પહેલા આપણે કહેતા ફલાણો ડોક્ટર અમેરિકા જાય અને ડોક્ટર બની અને મોટી ડિગ્રી મેળવી. કોઈ જજ બનવા જતા ડોક્ટરો, કોઈ મોટા એન્જિનિયરો, આવા સારા સારા ડિગ્રીઓ લઈ અને મોટા અધિકારી બનીને આવતા ભારતમાં. પણ હવે આ એક જાતનું એલું સ્કીમ થઈ ગઈ છે. તમે ભલે જાઓ, મને વાંધો નહીં. અને આજ વર્ષોથી પેઢીયું વયું ગયું છે, 60 60, 70, 80 80 વર્ષથી માણા દેશ વિદેશમાં રહે છે, પણ એ પાકા લાયસન્સ છે. હું એના લાયસન્સ કહું છું, પાકા પરમાનન્ટ, કે ભારતમાં આવી શકે અને જઈ શકે. પણ એક તો તમે ભલે બધા આવવાનો હોય, અમે તમને કાયમ કહીશું કે ભલે 5,000 10,000 વધારે લે, પણ હારો કોઈક એજન્ટ હોય કાયમ માટે, જેને કહેવાય જૂનામાં જૂનો એજન્ટ હોય, એનો સંપર્ક કરો ને એના હસ્તક તમે જાઓ ને તો કોઈ દી વાંધો નથી આવતો. આ તો નવા નવા ગોતો, હું અહીંયા પૈસા આટલા કે છે અને અહીંયા આટલા કે છે, તમારી જિંદગી કેટલી જોખમમાં જાય સમજી લ્યો.
બધા આવા ન હોય, પણ અમુક ગેરકાનૂની રીતે જાય છે તો અહીંયા પકડાઈ જાય છે, બરાબર? પછી ઘરનો નથી રહેતો, ઘાટનો નથી રહેતો. અરે શું કામ તમે જાઓ છો ભાઈ વિદેશમાં? ભારતમાં છે ને આવું ક્યાંય નથી. આ બધા દેશને બેઠી બેઠી ધવરાવે છે. જુઓ, તમે જુઓ છો ને, આ બધા આપણા જે મોટા મોટા પોર્ટ છે, અનાજ, ચોખા, ઘઉં, બાજરો, કઠોળ આપી છે ને, કારણ કે આ ભારતમાં છે, આ ખેતી પ્રધાન દેશ છે. જય જવાન ને જય કિસાન, આ ઈ દેશ છે. બધા દેશને બેઠા બેઠા ધવરાવે છે કે લઈ જાઓ બેટા, ખાઓ. આ માં છે ભારતમાં. પણ હવે તમે ઉપાડા એવા લીધા છે, કોકના વ્યાજવા લઈને જાય, મકાન વેચીને જાય, પ્લોટ વેચીને, જમીન, શું કામ આવું કરો છો ભાઈ? હા, જાય છે, ઘણા માણસો જાય છે અને બબે પાંચ પાંચ વર્ષ સુધી આ નોકરી કરીને પાછા ભારતમાં વ્યાય આવે છે. પણ તમે કાયદેકીય રીતે જાઓ ને આવો. મૂળ તમે આ ડોલર હાટે જાઓ છો. અરે એ ડોલરને શું કરવી છે ભાઈ? ભલે જાઓ તમે, હું વિરોધ નથી કરતો. અમારે અમેરિકા જવું છે, અમારે મને નામે નહીં આવડે, તમે મેળ કરી લેજો. આ અમારે દુબઈ ને મસ્તક જવું છે ને કેનેડા જવું છે ને કુતરી જવું છે ને હોંગકોંગ જવું છે ને, આ શું કામ તમે ઉપાડા લીધા ભાઈ? જાઓ, પણ કાયદેસર તમે જાઓ, કાનૂન મુજબ, કારણ કે મોગલ ખુદ કોરાટ છે. હવે તમે આઠ જોડ રસ્તે જાઓ ને પછી અહીંયા ગણતરી કરે ને હવે હાલવાઓ, વળી તમને અહીંયા પૂરી દે ને અહીંયા બધાને માવતરોને પરિવારને ચિંતા, હું અહીંયા હગાવે એને ચિંતા. તમે જુઓ તો ખરા, આ વસ્તુ શું તમે ઉપાડા લીધા વિદેશના? આજ 60 60 70 80 100 100 વર્ષથી અમેરિકા રહીએ છે. અહીંયા મોગલધામ કેટલાય આવે છે મારી પાસે, આપણે આનંદ આવે છે. પણ તમે એક ધારાવ જે ઉપાડા લીધા છે, શું છે ભૂખ જાણે. મારે અમેરિકા જવાનું છે, વિઝા થાય એટલી વાર છે. કોઈને કામે ન કરવા દે, પોતે ન કરે, આખી રાત છાપામાં મોબાઈલમાં ઉપાડા લીધા હોય, પછી થઈ જાય વેસની. હું ખૂબ ભણેલો, મારે અમેરિકા, પણ અમેરિકા કાંઈ નથી, કાળા કાગડા છે. ભારતમાં છે એવું ક્યાંય નથી. આપણે અત્યારની સરકારે કેવી સુવિધા કરી દીધી ભાઈ, તમે જરીક સમજો તો ખરા. ભલે જાઓ, મને વાંધો નથી.
ઘરનાય નહીં, ઘાટનાય નહીં. પણ ભારતની માલકોર જે છે ને મિત્રો, એવું હું હિન્દુસ્તાનમાં નથી ભાળતો. અરે કેવા સરકારે તમને સાથ આપે છે, તમને એવી, હું તો અભણ છું, લોનું આપે છે, એવી તમને મદદરૂપી બને છે. તો ઘરના તમે બિઝનેસ કરો ને તો કોઈ આપણો ભાઈ દીકરા ગામડાના આપણા માણસો કોઈ તાલુકાના જિલ્લાના 5-25 માણસ હાંસવાય છે, એની વાહે આના ગુજારણ હાલે છે. તો ઘરના ધંધા કરો ને, કરે જ છે બધાય. ઘરના કરો બિઝનેસ, ઘરના હાંજે માવતર સ્વરૂપ ભેળા બેહીને ખાઈ તો ખરા. જે ભગવાન તમને દે જાડું પાતળું, પણ તમે આ બહારના ઉપાડા ઓછા લ્યો. હું ઉપાડા કહું છું. અરે ભારતમાં છે એવું તો દુનિયામાં વિશ્વમાં નથી ક્યાંય. એ હાજે માવતર સ્વરૂપ છે ભગવાન દે તમને ચટણી રોટલો ખાવતો હોય ભલે, હીરા કે લાપસી તમે રાંધીને ખાવતો હોય ભલે, કે બત્રી ભાતના ભોજન જમો તોય ભલે, પણ હાજે માવતર સ્વરૂપ દીકરા દીકરીઓ પરિવાર પોતરા દોતરા બધા બેહી અને એક ભાણે જમતા હોય ને, એ કોઈ દી વાંધો ન આવે એ ઘરમાં. અમારો દીકરો અમેરિકા છે, ઓ દીકરો ઉયા છે, અને પછી પડે માંદા. અમારો દીકરો આવતો ને ક્યાંથી ના આવે, તે જ મૂક્યો છે, હવે એને વિઝા મળતી નથી આવવાની, ક્યાંથી ના આવે? પછી ગામ થાય અને એને લાકડા દે. લાકડા સમજી ગયો ને, સમસાને. આ રૂપિયાને શું કરવા છે ભાઈ? ભલે તમે મોકલો, હું કોઈ વિરોધ નથી કરતો દીકરા દીકરીઓને, પણ કાયદેસર રીતે મૂકો. પાછો ઓલા ટીવીમાં આવીને બલાડા દે. ભારતમાં આવ્યા છે, રોજીના બંધ થઈ ગયા, ભૂખ મારા. ભૂખ મારા કાંઈ નથી, પણ કોઈને કામ જ નથી કરવું. ગામડામાં 250-250 રૂપિયા મૂલ છે, 200 ને 250 રૂપિયા ગામડામાં મૂળ. તો તમારા ડોલર હાથે જ આવશો ને, અને જવાય, હું રાજી છું, પણ 5 વર્ષ કે 3 વર્ષ પછી અહીંયા આવતું રવાય. જાય છે કેટલા દીકરાઓ દીકરીઓ, અને આપણે જોઈને રાજી થાય છે કે વિદેશમાં જે નાણું લઈને આવે છે અહીંયા પણ હાજુ કરી દઈએ છે, બરોબર છે. પણ આ તો જોઈ જોઈને મીંડા ઉપાડા લેવા. એ મને અહીંયા જ હવારમાં કેસ આવ્યો તો મારી પાસે સુરતનો, કે બાપુ 2 પ્લોટ મેં વેચી નાખ્યા ને 2 દીકરાને મૂકી દીધા, હવે અહીંયા કે ધંધો નથી જડતો. બોલો શું કીધું? ધંધો નથી જડતો દીકરાને. તો મેં કીધું હવે એક કર, પાછા બોલાવી લે, પાછા બોલાવી લે. પણ કે બાપુ પાછા બોલાવી તો અમે એકોય મેળના નહીં રહ્યો. મેં એકોય મેળના તમે નથી રહેવા દીધા. શું કામ આવા ઉપાડા લ્યો ભાઈ? પ્લોટ વેચી રૂપિયા કોક આગળ ઉછીના વ્યાજવા લઈ ગરાણા મૂકીને પ્લોટ કે દુકાનું તમે મૂકી અને વિદેશમાં શું કામ મૂકો છો ભાઈ?
પછી સાપામાં દે ને આ બધા વાતું કરે, ધંધા નથી માણા મરે. ધંધા તો ઘણાય છે, પણ તમારે કરવા નથી. ભારતમાં જે છે એવું ક્યાંય નથી. મારા અવાજ જરીક સમજો. એ બેનું અવાજ ઓછો કરો, બેનું ઓ બાજુ વયા જાઓ. જરીક સમજો, આ ભારત દેશ છે, કોઈને મહાસત્તા નથી કહેવાય, ભારતને મા કહેવાય છે. મારા માટે તો મહાસત્તા જ છે. ઉપાડા લીધા છે ભાઈ, ઉપાડા. પછી ભૂંડા લાગે છે. આઠ જોડ રસ્તે જાય, વાણમાં બેહીને જાય કે સ્ટીમરમાં બેહીને જતા, જેમાં જતા એમાં પછી ઉયા પણ હલવાઈ જાય, પછી માંદા પડે. આ ન કરો, જાઓ તો કાયદેસર રીતે જાઓ. અને જે અનુભવી એજન્ટ હોય, અનુભવી જે સલાહ સૂચન તમને આપતો હોય એનો તમે કોન્ટેક્ટ કરો. આ નવા નવાના ન કરો, કેટલાય બેહી ગયા છે અને કેટલાયના ટકા કરીને વ્યા ગયા છે નવા નવા એજન્ટો. જાણીતા પાસે જાઓ, અહીંયા પૈસા વધારે કે, ભલે ને વધારે કે, પણ એમાં તમે કોઈ દી દુખી નહીં થાઓ. હવે ભણેલ ગણેલ હું ખાસ કહું છું, અભણમાણાનો ભૂલ ખાય, ભણેલના જ. શું કામ આવું કરો છો તમે? ભારત છોડીને જાઓ છો, મૂળ આ ડોલર હાટે જાઓ છો. અરે એ ડોલરને શું કરવી છે ભાઈ? તમને ભગવાને ઘરના ધંધા દીધા છે, કરો. હા, મુકાય, વિદેશમાં દીકરો મુકાય, કોઈ આપણા હગાવાલા રહેતા હોય, કોઈ આપણા સંબંધી રહેતા હોય, એકાદા દીકરાને મુકાય કે બેટા કમા 5 વર્ષ ને પછી આવતો રહેજે. અહીંયા કેટલાય કેસ આવે છે. હમણાં 6 મહિના પહેલા એકનો એક દીકરો, ગામનું નામ નહીં દઉં, 6 મહિના પહેલા એના મા બાપ આવ્યા હતા અને દીકરાને વિદેશમાં મૂક્યો, બરાબર. અને 5 દી પહેલા મા બાપ આવ્યા કે હવે દીકરો ફોન નથી ઉપાડતો ને જવાબ નથી દેતો ને વડકા ભરે. મેં કા કે એમ કે છે કે હવે મારે અહીંયા જ રહેવું છે. મેં સારું અહીંયા રહીએ કે બાપુ એક ને એક દીકરો છે. મેં કીધું વાંક તમારો છે. દીકરાએ કીધું તમે મૂક્યો ને ભલે બધા આવવાનો હોય. હવે એ દીકરાએ એને ચોખ્ખું કહી દીધું કે હું આવીશ નહીં, મને અહીંયા ગમી ગયું છે. ચોખ્ખું કહી દીધું, મને અહીંયા ગમી ગયું છે. ભાઈ નીચે બેસી જાઓ ને ભાઈ, મને અહીંયા ગમી ગયું છે, હું નહીં આવું. 4 દી પહેલા માવતરો અહીંયા રોતા હતા. મેં કીધું એને, મેં કીધું વાત પૂરી થઈ ગઈ, તમારો વાંક છે, ભલે બધા આવવાનો હોય પણ જરીક તમે સમજો.
વિદેશમાં અત્યારે તો ઓલી શીતળાયું ફાટીને અમારો દીકરો વિદેશ, અમારો મૂળ વિદેશ અહીંયા મજૂરી જ કરે છે. કોઈ દુકાનોમાં કામ કરે છે, કોઈ ગાડીઓ ધોવાના કામ કરે છે, કોઈ આ પાણી વાળવાના કામ કરે છે, વાડીઓમાં કોઈ વાઢવાના કામ કરે છે, કોઈ ડ્રાઇવિંગ કરે છે, હા, કોઈ ગનમેનનું કામ કરે. ગનમેન એટલે ઓલા ગરીશ ફોડવાના ગનમેન હો, એ નહીં બીજા, એ કામ કરે છે. કોઈ આહવતા કરે છે, ભલે કરે, કાંઈ વાંધો ને, કામ કરવામાં ખોટ જ નથી, પણ મૂળ ડોલર હાટે. અરે એ ડોલરને શું કરવી છે? હાજે માવતર સ્વરૂપ બધા ભેળા બેહીન જમી તો ખરા, જે ભગવાને દીધું ઈ. પણ આ બહારના જે તમે ઉપાડા લીધા છે બંધ કરી નાખો. જવાય પણ બધાય ન જવાય. અને એવું તમને કે તમે પ્લોટ ને દુકાન બધું વેચીને અહીં આવો અને પછી અત્યારે આપશે કોના કે સરકાર કઈ ધંધા નથી આપતી. સરકારે ઘણા ધંધા આપ્યા, પણ તમારે નથી કરવા. ઘરના ધંધા કરો. ક્યાં થોડા છે ભારતમાં? બહારની કંપનીઓ ભારતમાં આવી, તમે વિચાર કરો. ત્યાં કોઈને બોલાવતું જ નથી. ત્યાં તમે માંદા થાવ કોઈ કોઈને બોલાવતો જ નથી નેફો ભાઈ ભાઈ. અને અહીંયા કદાચ આંખમાં તું તાવ આવે ને તો અડધું ગામ ગામડામાં પૂછવા આવે છે કે ફલાણા ભાઈ બીમાર છે, ખાલી ખબર અંતર પૂછવા આવે ને હગાવાલા સંબંધી, તો એ માણાનો રોગ મટી જાય ને એ માણા હાજો થઈ જાય છે. હું કોઈને બોલાવતું જ નથી, કારણ કે ટેમ જ નથી, ટેમ જ નથી. એના પોતાના સંતાનને મળી નથી, એ રૂપિયાનું શું કરવા ભાઈ? ભલે તમતાર કરતા રહ્યો, મને વાંધો નથી, પણ એ રૂપિયાને શું કરવો છે ભાઈ? હાજે માવતર સ્વરૂપ બધા ભેળા બેહીન પરિવાર જમતા હોય, ધંધાની વાતો થતી હોય. મેં આજ આ નોકરીમાં કર્યું, મેં ધંધો આજ આ કર્યો, હું આ કમાણો, મેં આ કર્યું. છે હજી સમાજમાં અને છે વિદેશમાં ક્યાંક છે. અમે ખૂબ રાજી થઈ છે. પણ તમે આ બારોબાર જે પૂગ્યા છો ને, અને પછી અહીંયા તમને પકડી લે છે અને પાછી અહીંયા ધક્કા દે છે પાછા, એટલે અમારે બોલવું પડે. શું કામ તમે જાઓ છો ભાઈ? જાઓ તો કાયદેસર જાઓ, ભલે 5 વર્ષ 3 વર્ષ, અને કેટલાય ગયા છે અમારા હગા, કેટલાય વિદેશમાં જઈને આવ્યા છે અને અહીંયા આનંદથી રહીએ છે ઘરના ધંધા કરીને. પણ હવે આ તો એક ધારા ઉપડ્યા છે. મારી પાસે આવીને બાપુ ફાઇલ મૂકીશ, પાસ નથી થઈ. રોજ 8-10 જાય છે રોજ. મૂળ અહીંયા મજૂરી જ છે, અહીંયા કોઈ તમને એકાઉન્ટમાં નથી બેહાડતા. હાલો હા બેઠા છે એકાઉન્ટમાં. કોણ આજે 60 60 80 80 100 100 વર્ષથી રહીએ છે છે.
મૂળ અહીંયા મજૂરી જ કરવી છે ને, તો અહીંયા કરો, શું વાંધો તમને? ખૂબ ભણેલો હોય દીકરો દીકરી, અમેરિકા મેં મૂક્યું છે ઓનલાઈન, હવે બોલાવે તેથી જવાનું છે. લ્યો, હજી બોલાવે તેથી ખરા. કઈ ધંધો ન હુજે, ઈની લાલચમાં બેઠો હોય, સાપુ વાંચતો હોય, ટીવીમાં જોતો હોય, મોબાઈલમાં જોતો હોય. અરે કરતા ઘરના ધંધા કરો, તમને ક્યાંય જવાની જરૂર નથી. ભારત માં છે, ભારતની માજે જે છે એવું વિશ્વની બાજુ ક્યાંય નથી બાપ. આ વસ્તુની જરૂર છે મારા હવજ. ભારત માં કહેવામાં આવે છે. આ દુબઈ બાય માણા ઉપર છે, એને માં નથી કહેતા. ભારત બધા દેશને ધવરાવીશ તો તમે ભારતના સંતાનો છો. શું કામ તમે બધું વેચી વેચીને જાઓ છો? અને મને વાંધો નથી, હું તમને સુધારવાય નથી કહેતો, અને સુધરશો ને પણ અમને આત્મા બળે છે, જીવ બળે છે કે તમારા દાદાઓ, પરદાદાઓ, ગલઢાઓ, મા બાપે તમને આ બધું કરી દીધું, એને વેચીને તમે વિદેશમાં જાઓ છો, વાહે કાંઈ નથી રહેતું, ક્યાં રહેશો પછી? આ ન કરો, પણ કાયદેસર જાઓ. ઉપાડા લીધા છે, ઉપાડા વિદેશની ઘો ભારતમાં ખોઈ દીધી. જો ભારતમાં મા શબ્દો વયો ગયો, બોલતા છે અમુક ગામડામાં, અમેરિકાની મમ્મી ભારતમાં આવી ગઈ, અમેરિકાનો ડેડો ઘરમાં આપણા ભારતમાં આવી ગયો. ડેડો, બાપને ડેડો કે, કયો ડેડો છે એ ખબર નથી. માં વહી ગઈ, બાપ વયો ગયો, બેન વહી ગઈ. બેન તો કોઈ બોલતું જ નથી, ઘરવાળીને કોઈ ઘરવાળી નથી કહેતું. વાઈટ આ બહાર સુધર્યા, સમજ્યા? આ સુધરેની શકલીનો સત બોલે એમ કે આપણે સુધરેલા એમ. આ રવા દ્યો, બહારનું દૂષણ ખોરી કરી ગઈ છે. ભારત છે સતસુરાનો દેશ છે, સતીઓનો દેશ છે, ભગવતીઓનો દેશ છે, મહાત્માનો, સંતનો, ઋષિઓનો દેશ છે. કારણ કે ભારતની માજે જે એવું છે ને એવું વિશ્વના કોઈ દેશમાં નથી. બધા દેશને બેઠી બેઠી ધવરાવે છે કે લઈ જાઓ બેટા, લઈ જાઓ ભિખારી, અમારી પાસે લઈ જાઓ, અમે બેઠી છે, તમારી માં બેઠી છે ભારત. ઇન્ડિયા નો બોલશો, ઇન્ડિયા ઇન્ડિયા ગોરા ખોઈ ગયા છે અંગ્રેજો. ઇન્ડિયા નો કહો, માનું અપમાન છે, એને ભારત માં કયો. હું ભારતનો છું, ભારતમાં બોલો. ઇન્ડિયા આ સુધર્યા, આ ગોરાનો શબ્દ છે. હે, કોઈ દી નો બોલશો બાપ. આ ભારત માં છે, એકતાનો દેશ છે, મર્દાનગીનો દેશ છે કે જ્યાં એના માથા પડી જતા ઢળ લડતા ઈ દેશ છે. બલિદાન દેવા વાળો દેશ છે, દાન દેવા વાળો છે અને લડાઈ જાણવા વાળો પણ આ દેશ છે. ધારે તો દઈ શકે છે અને ધારે તો પણ માથા ઉતારી લઈ શકે. ઈ આ ભારત દેશ છે બાપ. તો આ જરીક ધ્યાન રાખો. ભારત તો ભારત છે, બાકી તો બીજાની ખબર નથી, પણ ભારતના સંતાનો જો તમે હોય બેટા, તો તમે કમાવ પછી અહીંયાનું અહીંયા મુકાય, ભારતમાં નો ખોહાય. આ સમાજમાં ધૂસણખોરી ખોઈ દીધી. મમ્મી, ડેડો, બેનને બેન નથી કહેતા, ઘરવાળીને વાઈટ ગજફેન. હા, ગજફેન ને ભાઈ, હું તો અભણ છું. ગજફેન, હા, ઘરવાળીને ગજફેન કે. હે, અહીં વાઈટ જ છે, લગ્ન કરો તો હળગવાની જ હોય. આ વાઈટ, આ સુધર્યા, આ કરતા તો અભણ હારા ભાઈ. આપણી સંસ્કૃતિને મોટા મોટી હાનિ લાગી રહી છે બાપ. ઓ તો કે મારો બાપ આવ્યો, મારી માં આવી, મારી બેન આવી, મારી ફૂઈ આવી, મારો મામો આવ્યો, મારી મામી આવી, મારો ભત્રીજો આવ્યો, મારી ભત્રીજી આવી. આ શબ્દ ભારતના છે. ગજફેન દિવાળી મૂકો. આ ભણ્યા, આંધળો વણે ને વાસડો સાવે. આ ભણ્યા, આ કરતા તો એમના મારા હતા ભાઈ. આ કોઠા હું જ બોલે છે, હું તો એકડો ભણેલ નથી ભાઈ, પણ હું સુધારવા નથી માંગતો. મારા હાવત, તમે રૂપિયા ઉડાડોમાં ભારતની માલકો જે ધન દોલત મિલકત છે ને, એ વિશ્વના ખૂણે હું નથી ભાળતો, કારણ કે તમે મહેનત કરો તો મોગલ કોઈ દી વાંધો નહીં આવતી, પણ બહારના ઉપાડા બંધ કરો બાપ. બોલીએ મોગલ માતની.